નમસ્કાર બાળમિત્રો કેમ છો મજામાં છો ને બાળમિત્રો આજે આપણે એક ડાહ્યા કોપટની વાર્તા જોવાના છે એ વાર્તાનું નામ છે કોપટ ભૂખ્યો નથી એ વાર્તા દ્વારા આપણે શું શીખી શકીએ એ આપણે વાર્તાના અંતમાં જોઈશું તો ચાલો જોઈએ વાર્તા કોપટ ભૂખ્યો નથી એક સમય આ વાત છે એક સુંદર જંગલ હતું જેમાં એક સુંદર વન નામનું સ્થળ હતું જેમાં વિવિધ પ્રકારના પક્ષીઓનો પરિવાર રહેતો હતો તેમાં પોપટનો પરિવાર પણ રહેતો હતો ત્યાં એક ઝાડ પર એક ડાહ્યો અને ભલો પોપટ એની માં સાથે રહેતો હતો એક દિવસ માને થયું મારો દીકરો કમાવા લાયક થઈ ગયો છે તેથી માએ પોપટને કહ્યું કે બેટા તું હવે કમાવા માટે જા પોપટ કહે સારું માં જી તમારી આજ્ઞા પછી માં કહે પણ બેટા તું જ્યાં પણ રહે ત્યાંથી થોડા થોડા દિવસે તારા ખબર અંતરનો સંદેશો મોકલતો રહેજે તો પોપટ કહે સારું માં એમ કહી પોપટ એની માને પગે લાગે છે અને આશીર્વાદ મેળવી ત્યાંથી ઉડી જાય છે અને કમાવવા માટે નીકળી પડે છે પોપટભાઈ તો ઉડતા ઉડતા જઈ રહ્યા હતા તો રસ્તે આવતા સુંદર મજાના પહાડો નદીઓ ઝરણાઓ તળાવો અને ફૂલોના બગીચાઓ જોઈને ખૂબ ખુશ થઈ જતા ઉડતા ઉડતા ઘણે દૂર ગયા પછી પોપટને ભૂખ અને તરસ લાગવા માંડી તેથી તેણે સુયોગ્ય જગ્યા શોધીને વિસામો લેવાનું નક્કી કર્યું ત્યારે ઉડતા ઉડતા એણે એક સુંદર સરોવર જોયું જેના કિનારે એક આંબાનું ઝાડ હતું જેના પર ઘણી બધી કાચી પાકી કેરીઓ લાગી હતી એ જોઈને પોપટ તો ત્યાં વિસામો લેવા માટે ઉતરે છે અને સરોવર પાસે પહોંચીને સરોવરનું પાણી પીને પોટાની તરસ મટાડે છે ત્યાર પછી ઉડીને આંબાના ઝાડ પર જાય છે અને ડાળી પર બેસીને કેરી ખાવા માંડે છે પોપટ ભાઈ તો ત્યાં ખૂબ મજા આવવા લાગે છે એ તો એક ડાળી પરથી બીજી ડાળી પર જાય અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર જાય અને ક્યારેક તળાવ કિનારે જાય એને તો ત્યાં ખૂબ મજા આવવા લાગી તેથી ઉપટ તો ત્યાં જ રહેવાનું નક્કી કરે છે અને આંબાની ડાળ પર રહેવા માટે ઘર બનાવવા મંડી પડે છે અને સરસ મજાનું ઘર તૈયાર કરી તેમાં રહેવા માંડે છે ઉપટ તો ખૂબ આનંદ થી ત્યાં રહેવા લાગ્યો એ તો એક ડાળી પર થી બીજી ડાળી પર જાય અને હિંચકે ઝૂલે છે અને કાચી પાકી ક્યારે ખાય અને તળાવનું પાણી પીને આનંદથી રહેવા લાગે છે થોડા દિવસો વીતી ગયા ત્યારે એને યાદ આવ્યું માએ સંદેશો મોકલવા કહી હતો તેથી એ તો કોઈ મુસાફરની રાહ જોવા લાગ્યો જેના થકી એ એનો સંદેશો માં સુધી પહોંચાડી શકે ત્યારે ત્યાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો તો પોપટ

હું તારી માને કહેવા માટે કઈ રીતે જાઉં મારાથી તો ના જવાય તો પોપટ નિરાશ થઈ જાય છે તો ગાયોનો ગોવાળ કહે તું મને ડાહ્યો અને ભલો પોપટ લાગે છે અને તારી વાણી પણ મીઠી છે તેથી હું તને ગાય આપું છું તારે જોઈતી હોય તો લઈ લે આ સાંભળી પોપટ તો રાજી રાજી થઈ ગયો અને બધી ગાયોમાંથી એક સુંદર દૂધ જેવી સફેદ ગાય પોતાની પાસે રાખી લીધી અને તેને આંબાના થડ સાથે બાંધી દીધી અને પછી ગાયોનો ગોવાળ ત્યાંથી આગળ નીકળી જાય છે અને ફરી પોપટ આંબાની ડાળે જઈને બેસી જાય છે થોડીવાર પછી એક ભેંસોનો ગોવાળ એ રસ્તેથી નીકળ્યો તો પોપટ ભેંસોના ગોવાળને કહે

ફરી નીચું મોડું કરી જાય છે તો ભેંસોનો ગોવાળ કહે તું ડાહ્યો અને ભલો પોપટ લાગે છે તેથી હું તને એક ભેંસ આપું છું તારે જોઈએ તો આમાંથી એક લઈ લે તો પોપટ રાજી થઈને એમાંથી એક સરસ તાજી માજી ભેંસ લઈને દોડી વડે આંબાના થર સાથે બાંધી દે છે અને ભેંસોનો ગોવાળ પણ ત્યાંથી આગળ એના રસ્તે નીકળી જાય છે ફોપટ તો ફરી આંબાની ડાળ પર બેસીને બીજા કોઈ મુસાફરની રાહ જોવા લાગ્યો ત્યારે થોડીક વાર થઈ તો ત્યાંથી એક બકરાનો ગોવા નીકળ્યો તો પોપટ કહે એ ભાઈ બકરાના ગોવાડ બકરાણા ગોવાણ મારી માને એટલું કહેજે પોપટ ભૂખ્યો નથી પોપટ તરસ્યો નથી પોપટ આંબા ની પોપટ સરોવર ની પાર પોપટ કાચી કેરી ખાય પોપટ પાકી કેરી ખાય પોપટ ટંકા કરે તો બકરાનો નો ગોવાળ કહે અરે પોપટ ભાઈ હું આમ બકરાને અહીં એકલા છોડીને ને તારી માને કહેવા માટે નહીં જઈ શકું પણ તું મને ભલો અને ડાહ્યો પોપટ લાગે છે તેથી મારે તને બે ત્રણ બકરા આપવા છે તારે જે જોઈએ એ આમાંથી લઈ લે તો પોપટો ખુશ થઈ જાય છે અને બે ત્રણ રૂપાળા બકરા લઈને આંબાના થડ સાથે બાંધી દે છે આવી રીતે પછી તો ઘેટાનો ગોવાળ આવ્યો તો તેણે પણ પોપટની વાત સાંભળી અને એ પણ પોપટની માને સંદેશો આપવા માટે જઈ શકતો ના હોવાથી પોપટને રાજી કરવા તેણે બે ચાર ઘેટા આપે છે

હાથી આપ્યો ત્યાર પછી ઘોડાનો અસવાર પસાર થયો તો તેમણે સરસ મજાનો ઘોડો આપ્યો ઊંટનો ગોવા ત્યાંથી નીકળ્યો તો તેમણે ઊંટ આપ્યો આવી રીતે પોપટભાઈ તો ગાય, ભેંસ, બકરા, ગેંટા, હાથી, ઘોડો અને ઊંટ જેવા ઘણા બધા પ્રાણીઓનો માલિક બની ગયો પછી પોપટભાઈને વિચાર આવ્યો આ બોટા પ્રાણીઓને હું શહેરમાં જઈને વેચી આવું અને એના પૈસા મળશે એ લઈને ઘરે જઈશ તો માં ખુશ થઈ જશે એમ વિચારી એ તો બધા પ્રાણીઓને લઈને શહેર જાય છે અને એક મોટા વેપારીને એ વેચી દે છે અને એના એને ખૂબ પૈસા મળે છે પોપટભાઈ તો ખૂબ ખુશ થઈ જાય છે પછી તો પોપટભાઈ એ પૈસામાંથી થોડા પૈસાથી સોનું ચાંદી લે છે અને તેના સરસ મજાના ઘરેણાં ઘડાવે છે અને એ ઘરેણાંઓ નાકમાં કાનમાં અને ચાંચમાં પહેરી લે છે અને બીજા જે ઘણા બધા પૈસાઓ હતા એ પાંખમાં બરાબર બાંધી લે છે અને પછી એ એની માં પાસે પહોંચવા માટે ઉડાન ભરે છે ઉડતા ઉડતા એ તો જાય છે એનું સુંદરવન તો ત્યાંથી ઘણું દૂર હતું તેથી એ તો સતત ઉડતો રહે છે અને એને પોતાના સુંદરવન પહોંચતાં પહોંચતા રાત પડી જાય છે ત્યારે ત્યાં જઈને જુએ છે તો બધા પક્ષીઓ પોટપોટાના ઘરે નિરાંતે સૂઈ ગયા હોય છે એ તો એના પોતાના ઘરે માં પાસે જાય છે તો બારણું તો બંધ હતું ટોપો પટેટો સાકર ખખડાવી માને સાડ કરીને કહ્યું મામા બાર ના ઉગાડો પાઠર ના ઢોલિયા ઢળાવો સરનાયા વગડાવો પોપટ ભાઈ પાંગ ખંખેરે માં તો બિચારી આખો દિવસ ઘરનું કામ કરી કરીને ખૂબ થાકી ગઈ હતી કોણ આવ્યું છે તે એને બરાબર સમજાયું નહીં એને થયું અત્યારે કોઈ ચોર બોર આવ્યો હશે ને ખોટું ખોટું બોલતો હશે એથી માએ તો બારણા ઉંગાળ્યા નહીં પછી તો પોપટ કાકીના ઘરે ગયો અને સાકર ખખડાવી સાડ કરતા કહ્યું કાકી કાકી બારણા ઉંગાળો પાઠરના પઠરાઓ ઢોલિયા ઢડાઓ સન્નાયા વઘડાઓ પોપટ ભાઈ પાંગ ખંખેડે કાકી પણ થાકીને સુટા હતા એને પણ પઠારીમાંથી ઉઠવાનું મન ના થયું તેથી કાકી કહે અત્યારે અડધી રાતે કોઈ બારણા ઉંઘાડતું નથી આવું હોય તો સવારે આવજે તેથી ત્યાંથી નિરાશ થઈને પોપટ્ટો પોતાની બહેનના ઘરે ગયો અને ત્યાં જઈને કહે બહેન બહેન બારણા ઉંઘાડો પાઠરના પઠરાઓ ઢોલિયા ઢડાઓ સન્નાયા વઘડાઓ પોપટ ભાઈ પાંખ ખંખેરે તો નિરાશ થઈને ત્યાંથી પણ નીકળી આવ્યો પછી એ માસી વગેરે ઘણા બધા સગાવાલાઓના ઘરે ગયો પણ કોઈએ બારણા ઉંગાડ્યા નહીં પછી તો છેવટે એ પોપટ એની મોટી બાને ત્યાં ગયો અને બારણા પાસે જઈને કહ્યું મોટી બા મોટી બા બારણા ઉંગાડો પાઠર ના પઠરાવો ઢોલિયા ઢળાવો સનાયા વઘડાવો પોપટ ભાઈ પાન ખંખેડે એની મોટી બા તો એને ખૂબ વાલ કરતા હતા મોટી બા તો તરત પોપટનો અવાજ ઓળખી ગયા અને મોટી બા કહે આવી ગયો મારા દીકરા આ આવી લે બારણા ઉંગાડું છું બાપુ પછી બારણા ઉંગાડ્યા એટલે પોપટ ભાઈ અંદર આવ્યા અને મોટી મોટી માટે પાણી આપ્યું પથરાવ્યા ઢોલીડા ઢળાવ્યા ને ઉપર સુવાડા સુવાડા ગાડલા પથરાવ્યા પછી મોટી બા કહે દીકરા જરા બેસ બેસજે હો એમ કહી એ તો બહાર જઈને ત્રણ ચાર શરણાઈ વાળા બોલાવી લાવ્યા અને શરણાઈ વાળાઓ શરણાઈ વગાડવા માંડે છે આવી રીતે શરણાઈઓ વાગવા માંડે છે પોપટભાઈ તો એ જોઈ ખૂબ ખુશ થઈ ગયા અને નાચવા માંડ્યા ને પછી પાંખમાંથી ને ચાચમાંથી રૂપિયા સંખેરવા લાગ્યા થોડી વારમાં તો આખું ઘર રૂપિયાથી ભરાઈ ગયું ઉપટભાઈ આટલા બધા રૂપિયા કમાઈને આવ્યા એ જોઈ મોટી બા પણ ખૂબ ખુશ થયા પોપટભાઈ તો લાંબી મુસાફરી કરીને આવ્યા હોવાથી ખૂબ થાકી ગયા હતા તેથી શરણાઈ સાંભળતા સાંભળતા એ તો ઊંઘી ગયા બીજે દિવસે સવારે ઉઠીને મોટી બાએ ઉપટભાઈની માને બોલાવીને ઉપટભાઈના રૂપિયા ઘરેણા એને આપી દીધા અને મોટી બાયે પોપટ ભાઈને કહ્યું "બકરા હવે તું તારી માં સાથે જા" પોપટ ને જવાનું મન ન હતું તો પણ મોટી બાના કહેવાથી પરાણે માની સાથે જવું પડ્યું સવાર સરવર્થાતા સુંદરવનના આખા પક્ષી સમાજને એ વાતની ખબર પડી ગઈ કે પોપટ પરદેશમાં જઈને ખૂબ પૈસા કમાવી લાવ્યો છે તેથી બધા પક્ષીઓ ભેગા થઈને પોપટ વાહ વાહ કરવા લાગ્યા આ જોઈ ત્યાં પડોશ રહેતી એક કાગડી ને પણ થયું મારે પણ મારા દીકરાને કમાવા મોકલવું જોઈએ તેથી તેણે પોતાના દીકરા કાગડાને કહ્યું દીકરા તું પણ કમાવા જાને તો કાગડો તો માને પગે પણ ના લાગ્યો અને સારું હું જાઉં છું એમ કહી ત્યાંથી ઉપડ્યો પણ કાગડો તે કાગડો ના એને પપટની જેમ મીઠું બોલતા આવડે કે ના એને પપટની જેમ સારું વર્તન કરતા આવડે કાગડાને તો ગંદકી જ ગમે કાગડો તો ઉડતો ઉડતો જઈ રહ્યો હતો ત્યાં એને રસ્તામાં એક ગંદકીથી ભરેલો ઉકરડો મળે છે કાગડાએ તો ત્યાં જ રહેવાનું પસંદ કર્યું થોડા દિવસ એ ત્યાં જ ગંદકીમાં કીડા મકોડાઓ ખાઈને રહે છે અને એક દિવસ ઘણો બધો કાદવ પાંખમાં અને ચાંચમાં ભરીને પોતાના ઘરે જવા નીકળે છે અને રાત થતાં એ ઘરે પહોંચી જાય છે અને બારું પકડાવે છે અને કહે છે માં માં બારણા ઉગાડો પાથરણા પથરાવો ઢોલીડા ધડાવો સરણાયો વગડાવો કાગડા ભાઈ પાંખ કંખેરે કાગડાની માં તો આ સાંભળી ખુશ ખુશ થઈ જાય છે અને ઝટપટ જઈને બારણા ઉગાડે છે અને આવ દીકરા આવ એમ કહી ઘરમાં બોલાવે છે પછી કાગડાની માએ તો કાગડા માટે પાથરણા પથરાવ્યા ઢોલીડા ઢળાવ્યા ને ઉપર સુવાડા સુવાડા ગાડલા પથરાવ્યા પછી શરણાઈઓ વાળા ને બોલાવી શરણાઈઓ વગડાવી જેવી શરણાઈઓ વાગી કે કાગડા ભાઈએ તો ત્યાં તો પાકમાંથી ગંદકી જ ગંદકી નીકળી અને આખું ઘર ગંદકીથી ભરાઈ ગયું આ જોઈ કાગડાની મા તો ખૂબ ગુસ્સે થઈ અને કાગડાને ઘરની બહાર કાઢી મૂક્યો પણ આ બાજુ પોપત તો એના પરિવાર સાથે ખૂબ આનંદથી રહેવા લાગ્યો અને ખાધું પીધું ને મોજ કરી તો બાળ મિત્રો મજા આવીને આ વાર્તા જોવામાં બાળ મિત્રો આ વાર્તા ઉપરથી આપણને એ શીખવા મળે છે કે જો આપણે પણ જેમ સ્વચ્છ વિનમ્ર અને મધુર ભાષી તો લોકોનો પ્રેમ અને સન્માન મળે પણ જો કાગડાની જેમ અવિવેકી અને અસ્વચ્છ રહીએ તો નફરત અને તિરસ્કાર જ મળે આપણે પણ દ્યા સ્વચ્છ અને વિનમ્ર બની ને રહેવું જોઈએ અને સાથે સાથે મધુર વાણી પણ બોલવું જોઈએ બરાબર તો આવજો બાળ મિત્રો ફરી મળીશું એક નવી વાર